नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
ગુજરાત: ઊંઝામાં ઉમિયા માતાજીના મંદિરે ધજા મહોત્સવ, 18 લાખથી વધુ માઈ ભક્તો કરશે દર્શન. મહોત્સવમાં 1868 પ્રાગટ્ય ધજાઓ અને 11,111 ધર્મ ધજાઓ આ પ્રસંગે અર્પણ કરાશે. તારીખ 12 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર સુધીમાં ઉમિયા ધજા મહોત્સવ યોજાશે. રૂપિયા 1100ના દાનવાળી 11,111 ધજાઓ ચડાવાશે. ગુજરાતના ઊંઝામાં ઉમિયા માતાજીના મંદિરે ધજા મહોત્સવ યોજશે, જેમાં 18 લાખથી વધુ માઈ ભક્તો દર્શન કરશે. તેમાં 12 સપ્ટેમ્બરના રોજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શુભારંભ થશે, જેમાં 1868 પ્રાગટ્ય ધજાઓ અને 11,111 ધર્મ ધજાઓ આ પ્રસંગે અર્પણ કરાશે. રૂપિયા 1100ના દાનવાળી 11,111 ધજાઓ ચડાવાશે. સપ્ટેમ્બર સુધીમાં ઉમિયા ધજા મહોત્સવ યોજાશે. નિજ મંદિરમાં જગતજનની મા ઉમિયાના પ્રાગટ્યના 1868 વર્ષની ઉજવણી કરાશે. મહોત્સવમાં 1868 પ્રાગટ્ય ધજાઓ અને 11,111 ધર્મ ધજાઓ આ પ્રસંગે અર્પણ કરાશે. ધજા ઉત્સવ વ્યક્તિગત ધાર્મિક મંડળો, મહિલા સત્સંગ મંડળો, ઉમિયા પરિવાર સંગઠનો, ધાર્મિક સંસ્થા, ગ્રામ્ય સમાજો, શાયરી સમાજો, પગપાળા સંઘો સાથે વિવિધ સંસ્થાઓ, કંપનીઓ સૌ કોઈ ધજા મહોત્સવમાં જોડાશે. 12 સપ્ટેમ્બરથી 18 સપ્ટેમ્બર આ કાર્યક્રમ યોજાશે. ધજા મહોત્સવ દરમિયાન પ્રથમ દિવસે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શુભારંભ થશે. મહોત્સવમાં 1868 પ્રાગટ્ય ધજાઓ અને 11,111 ધર્મ ધજાઓ આ પ્રસંગે અર્પણ કરવાનું આયોજન કરાયું છે, જેમાં રૂપિયા 5100 દાનવાળી 18,068 ધજાઓ ચઢાવાશે અને રૂપિયા 1100 દાનવાળી 11,111 ધજાઓ ચઢાવાશે. જે પૈકી મુખ્ય 11 ધજાઓની ઇચ્છામણી કરાઈ હતી, જેમાં મહત્તમ એક એક ધજાઓના 18 લાખથી ઉપર બોલાયા હતા. આ ધજા મહોત્સવમાં એક મોટો ઐતિહાસિક વર્લ્ડ રેકોર્ડ પણ બનવા જઈ રહ્યો છે, જેમાં ખેડાના કપડવંજથી ઊંઝા ઉમિયા માતાજી મંદિર સુધી પહોંચવા 205 કિલોમીટર ઐતિહાસિક 2,05,000 મીટર રિલે દોડ ધજા સાથે, જેમાં ખેડા, અરવલ્લી, સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાના દરેક પાટીદાર ગામડાઓ ભાગ લેશે, જે કપડવંજથી 13/9/2024 સવારે 9 વાગ્યાથી 14/9/2024 સવારે 9 વાગે ઊંઝા મુકામે માત્ર 24 કલાકની અંદર પહોંચશે. Reporter PA Patel, media convener, Shri Umiya Mataji Sansthan, Unjha, GPMC news 24/7 live.
જય ઉમિયા. જગત જનની માં ઉમિયાના ઐતિહાસિક નિજ મંદિરમાં મા ઉમિયાના પ્રાગટ્યના 1868 વર્ષની ઉજવણી અર્થે મા ઉમિયા ધજા મહોત્સવનો પ્રારંભ ભાદરવા સુદ નોમ તારીખ 12 સપ્ટેમ્બર 2024 ગુરુવાર, પૂર્ણાહુતિ ભાદરવા સુદ પૂનમ તારીખ 18 સપ્ટેમ્બર 2024 બુધવાર સુધી ઐતિહાસિક મા ઉમિયા ધજા મહોત્સવ યોજવામાં આવેલ છે.
મા ઉમિયાના નિજ મંદિરના શિખર પર 11,111 ધર્મધજાઓનું આરોહણ તથા 1868 ઉમા પ્રાગટ્ય ધજાઓનું આરોહણ ગુજરાત અને ભારત ઉપરાંત અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા જેવા વિવિધ દેશોમાં વસવાટ કરતા સર્વજ્ઞાતિના હજારો ઉમા ભક્તો દ્વારા શ્રદ્ધા અને આસ્થાથી ધજાઓનું આરોહણ કરી ધન્યતા અનુભવશે.